જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્કૂલો શરૂ થઈ ગઈ છે અને દરેક મમ્મીને પ્રશ્ન હોય કે સવારમાં લંચ બોક્સમાં એવું શું ભરીએ કે જે હેલ્ધી પણ હોય અને બાળકોને પણ ખૂબ જ ભાવે. તો આજે હું તમારી સાથે એવી જ 6 રેસીપી શેર કરવાની છું જે ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ એટલી જ હેલ્ધી છે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી રેસીપી બનાવવા માટે અહીં મેં એક વાટકી સોજી, એક વાટકી મખાના અને અડધી વાટકી જેટલા બટેટા પૌવાના પૌવા લઈ લીધા છે. તો હવે આપણે એક બાઉલ લઈ લઈશું. તેની અંદર આ મખાના, સોજી અને પૌવા ત્રણેયને આપણે એડ કરી દેવાના છે. અને હવે આની અંદર આપણે દહીં ઉમેરીશું. દહીં સાધારણ ખાટું હોય તેવું લેવાનું. એક વાટકી જેટલું મેં અહીં દહીં લીધેલું છે. તેની અંદર અડધી વાટકી જેટલું પાણી નાખી અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી હવે આને ઢાંકીને આપણે 10એક મિનિટ રહેવા દઈશું, જેથી મખાના અને સોજી બંને ફૂલીને સોફ્ટ થઈ જશે. તો જો 10એક મિનિટ થઈ ગઈ છે અને મિશ્રણ પહેલાં કરતાં એકદમ ઘટ્ટ થઈ ગયું છે. તો હવે એક મિક્સર જાર લઈ લઈએ, તેની અંદર આપણે આ મિશ્રણ નાખી દઈશું. અને હવે આની અંદર એક નાનો આદુનો ટુકડો અને તીખાશ માટે એક લીલું મરચું એડ કરી દઈશું. તમે તીખાશ તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અને સાથે જ આની અંદર લગભગ અડધા કપ જેટલું પાણી નાખીને આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે અને એકદમ સરસ આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. આવી કન્સિસ્ટન્સી આની હોવી જોઈએ. તો જેમાં આપણે મખાનાને બધું પલાળ્યું હતું તે બાઉલની અંદર જ આ મિશ્રણને પાછું કાઢી લઈએ. અને હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને એક પાઉચ જેટલો ઈનો નાખી દઈશું. આખું પાઉચ હું નથી એડ કરી રહી, અડધું પાઉચ જ મેં આની અંદર એડ કર્યું છે, જેથી એકદમ સરસ સોફ્ટ બને. અને ઈનોને એક્ટિવેટ કરવા માટે એક ચમચી પાણી નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે અહીં મેં ઢોસાનો તવો લઈ લીધો છે, તેની ઉપર આપણે ઘી લગાડી લઈશું. હું જનરલી બાળકો માટે કંઈ પણ વસ્તુ બનાવું તો તેલ ઓછું વાપરતી હોઉં છું, ઘી જ લગાડતી હોઉં છું, પણ જો તમારી ઈચ્છા હોય તો તમે ઓઇલ પણ લગાડી શકો છો. તો ઘી લગાડ્યા પછી આપણે આના નાના નાના આવી રીતના ઉત્તપમ બનાવી લઈએ. અને હવે આની ઉપર થોડાક શાકભાજી નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે અત્યારે સ્લો રાખવાની છે. ઝીણી સુધારેલી ડુંગળી, ઝીણા સુધારેલા ટમેટાં અને ઝીણા સુધારેલા કેપ્સિકમ હું એડ કરું છું. શાકભાજી તમે તમારા બાળકોને ભાવતું હોય તે પ્રમાણે આની અંદર ગમે તે એડ કરી શકો છો. ઉપરથી થોડીક કોથમીર અને થોડોક સાંભારનો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને થોડીક વાર થાય એટલે આપણે આને પલટાવી દઈએ અને બીજી સાઈડથી પણ સરસ બદામી કલર આવી જાય ત્યાં સુધી આને થવા દઈશું. સાઈડમાં ફરીવાર હું થોડુંક ઘી એડ કરી દઈશ. તો જો થોડીક વાર થઈ ગઈ છે અને આપણા એકદમ હેલ્ધી અને ટેસ્ટી અને ઝડપથી બની જાય એવા મખાનાના પેનકેક્સ અથવા તો ઉત્તપમ બનીને તૈયાર થઈ ગયા છે. તો આને આપણે લંચ બોક્સમાં ભરી લઈએ. આને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમે ગ્રીન ચટણી સાથે અથવા તો દહીં સાથે પણ આપી શકો છો. નેક્સ્ટ રેસીપી બનાવવા માટે અહીં મેં એક મોટી વાટકી જેટલા મકાઈના દાણા લઈ લીધા છે. અમેરિકન મકાઈ છે અને આ ફ્રોઝન મકાઈ છે, તમે તાજી પણ લઈ શકો છો. આને આપણે ચીલી કટરમાં નાખી દઈશું. તેની સાથે એક નાનો આદુનો ટુકડો અને એક લીલું મરચું એડ કરી દઈએ અને આ બધાને આપણે ક્રશ કરી લઈએ. તો આનું આપણે આવું જ ટેક્સચર જોઈએ છે. તમે ઈચ્છો તો મિક્સર જારમાં પણ ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરી શકો છો. તો આને આપણે એક બાઉલની અંદર એડ કરી દઈએ. હવે આની અંદર આપણે 4 ચમચી જેટલી સોજી નાખી દઈશું અને સાથે જ બાઇન્ડિંગ માટે 2 ચમચી જેટલો ઘઉંનો લોટ નાખી દઈએ અને થોડુંક ચપટી જેટલું પીઝા સિઝનિંગ હું એડ કરું છું. તમારી પાસે ન હોય તો તમે ઓરેગનો પણ નાખી શકો છો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી આની અંદર લગભગ 5 કપ જેટલું પાણી એડ કરીશું. બહુ ઢીલું ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. જરૂર મુજબ થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તો આ મિક્સ થઈ ગયું છે. આને આપણે થોડીક વાર રેસ્ટ માટે રાખી દઈશું જેથી સોજી ફૂલી જાય અને ત્યાં સુધી શાકભાજીને સુધારી લઈએ. જેમાં અહીં મેં ડુંગળી, ટમેટું, કેપ્સિકમ અને ઓલિવ્સની રિંગ લઈ લીધી છે. તો જો લગભગ 10એક મિનિટ થઈ ગઈ છે ત્યાં સુધીમાં આપણે શાકભાજી પણ સુધારી લીધું અને આ પણ સરસ સોફ્ટ થઈ ગયું છે. તો આપણું ખીરું તૈયાર છે. આની અંદર થોડુંક હું હજી પાણી એડ કરું છું સાધારણ ઢીલું કરવા માટે. તો આની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ, બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલું પણ નહીં. હવે અહીં મેં એક લોખંડની તવી લઈ લીધી છે, તેની ઉપર આપણે સાધારણ બટર લગાડી લઈશું. તમે ઈચ્છો તો ઘી અથવા તો તેલ પણ લગાડી શકો છો. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને આપણે જે મિશ્રણ બનાવ્યું હતું તે 3 મોટી ચમચી જેટલું આની અંદર નાખીને આને બરાબર પાથરી દઈશું. આવી રીતના ફેલાવ્યા પછી આને ઢાંકીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડી વાર માટે થવા દઈએ. તો જો થોડીક વારમાં ઉપરથી કલર બદલાઈ ગયો છે, એનો મતલબ કે આ થઈ ગયું છે. તો હવે આની ઉપર આપણે ફરીવાર સાધારણ બટર ઘસી દઈશું અને આને પલટાવી દઈએ. જનરલી બાળકોને પીઝા ખૂબ જ ભાવતા હોય છે, પણ પીઝા હેલ્ધી નથી હોતા. તો આજે આપણે એકદમ હેલ્ધી એવા પીઝા બનાવીશું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીને આની ઉપર 1 ચમચી જેટલો પીઝાનો સોસ પાથરી દઈએ. સાથે જ ચીઝ મૂકી દઈશું. અહીં મેં ચીઝ સ્લાઇસ લીધેલી છે, તમે કોઈ પણ ચીઝ લઈ શકો છો અને ચીઝ પણ થોડાક પ્રમાણમાં ખાવામાં આવે તો હેલ્ધી જ છે. ચીઝ પાથર્યા પછી આની ઉપર થોડાક શાકભાજી નાખી દઈએ જે આપણે સુધારીને રાખ્યા હતા. ટમેટું, ડુંગળી, કેપ્સિકમ અને ઓલિવ્સને પણ મેં ઝીણા ઝીણા ટુકડામાં કટ કરી લીધું છે. બધું જ આની ઉપર રાખી અને થોડુંક ઉપરથી ફરીવાર પીઝા સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ છાંટી દઈશું અને આને ઢાંકીને સ્લો ફ્લેમ પર ચીઝ સાધારણ મેલ્ટ થાય ત્યાં સુધી થવા દઈએ. તો ખૂબ જ ઝડપથી બની જાય એવા એકદમ હેલ્ધી અને ટેસ્ટી આપણા પીઝા બનીને તૈયાર થઈ ગયા છે. તો આને આપણે નીચે લઈ અને સાધારણ ઠંડુ થાય પછી ટુકડામાં કટ કરી લઈશું. આવી રીતના જો તમે પીઝા બાળકોને નાસ્તામાં આપશો તો બાળકો ખુશ થઈ જશે અને આની અંદર મકાઈ અને ઘણી બધી શાકભાજી છે તો ખાવામાં પણ હેલ્ધી જ છે. ઉપરથી મેં થોડુંક ટોમેટો કેચઅપ લગાડી દીધું છે જે ઓપ્શનલ છે. તો એકદમ ટેસ્ટી અને ખાવામાં મજા આવે એવા આપણા પીઝા બનીને તૈયાર થઈ ગયા છે. તો આને આપણે લંચ બોક્સમાં ભરી દઈએ. અહીં સાથે મેં થોડાક ખારા પિસ્તા અને કિસમિસ મૂકી છે. તમારા બાળકોને જે પણ ડ્રાયફ્રૂટ ભાવતું હોય તે તમે થોડા પ્રમાણમાં દઈ શકો છો. અને તેની સાથે આપણે પીઝા મૂકી દઈએ તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા આપણા પીઝા તૈયાર છે. હવે નેક્સ્ટ રેસીપી બનાવવા માટે એક પેનની અંદર 2 ટેબલ સ્પૂન તેલ લઈ લઈશું. તેની અંદર અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી દઈએ. રાઈ અને જીરું સરસ કકડી જાય ત્યારબાદ આની અંદર 1 ચમચી ચણાની દાળ અને 1 ચમચી અડદની દાળ નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આ બંને દાળને પણ સાધારણ આપણે સાંતળી લઈએ. સાધારણ સંતળાયા પછી હવે આની અંદર આપણે કાજુ અને શિંગદાણા ઉમેરી દઈશું. અહીં મેં 2 મોટી ચમચી જેટલા શિંગદાણા અને 2 મોટી ચમચી જેટલા કાજુના ટુકડા લઈ લીધા છે. આ બંનેને પણ આપણે મીડિયમ ફ્લેમ પર કાજુનો કલર સાધારણ બદામી થાય ત્યાં સુધી સાંતળવાના છે અને શિંગદાણા પણ સંતળાઈ જશે. તો અહીં આ બંને સંતળાઈ ગયા છે. હવે આની અંદર આદુ, મરચાં અને લીમડો ઉમેરી દઈએ. 5થી 6 લીમડાના પાનને ઝીણા સુધારીને લઈ લીધા છે. 1 ચમચી જેટલું ખમણેલું આદું અને 1 તીખા લીલા મરચાંને લાંબી ચીરીઓમાં કાપીને લીધું છે, જેથી ખાતી વખતે બાળકો મરચાંને કાઢી શકે. સાથે એક લાલ મરચું પણ નાનું એડ કરું છું, જે બિલકુલ ઓપ્શનલ છે. તો આદું અને મરચાંને પણ સાધારણ સાંતળ્યા પછી ગેસની ફ્લેમ સ્લો કરીને આની અંદર રાંધેલા બાસમતી ચોખા નાખી દઈશું. લગભગ 2 કપ જેટલા ચોખા છે. તમે રાત્રે જ ભાત બનાવીને ફ્રીજમાં રાખી શકો છો અને સવારે ઝટપટ આ lemon rice બનાવી શકો છો. આમાં એક્સ્ટ્રા કોઈ જ શાકભાજી નથી, એટલે બાળકોને આ lemon rice ખૂબ જ ભાવે છે. હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધા લીંબુનું ફાડું આની અંદર નીચોવી દઈએ. lemon rice છે એટલે લીંબુ અડધું નીચોવવાનું છે. આ lemon rice ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એમનેમ પણ બપોરે જમવામાં શાક રોટલી સાથે જો દાળ ભાત ન કરવા હોય તો આ lemon rice સર્વ કરી શકો છો. તો આ બધાને બરાબર મિક્સ કરી લઈએ અને છેલ્લે આની અંદર થોડીક કોથમીર નાખી દઈશું. તો ખૂબ જ ઝડપથી બની જતા અને ખાવામાં મજા આવે તેવા આપણા lemon rice બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને લેમન રાઈસને આપણે લંચ બોક્સમાં ભરી લઈએ. અહીં મેં લેમન રાઈસની સાથે થોડાક અખરોટ મૂક્યા છે અને સાથે ગરમા ગરમ લેમન રાઈસને સર્વ કરી દઈએ. તો હવે નેક્સ્ટ રેસીપી બનાવવા માટે થઈને આપણે એ કાથરોટમાં 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. તેની અંદર 2 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈએ, જેથી બહારથી એકદમ સરસ ક્રિસ્પી થશે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું અને આ બધાને મિક્સ કરી અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને આનો લોટ બાંધી લઈશું. આનો લોટ આપણે એકદમ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એ રીતનો બાંધવાનો છે. તો જો રોટલીની જેવી કણક હોય તેવો મેં આનો લોટ બાંધી લીધો છે. લોટને ઉપરથી થોડુંક 1 ચમચી તેલ નાખીને બરાબર મસળી લઈશું.
અને હવે આને ઢાંકીને 5થી 10 મિનિટ સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધી આપણે એક સરસ મજાનું સ્ટફિંગ બનાવી લઈશું. જેના માટે અહીં મેં 4 મીડિયમ સાઇઝના બાફેલા બટેટાને મેશ કરી લીધા છે. રાત્રે જ બટેટાને બાફીને ફ્રીજમાં રાખી દેવાના. હવે આની અંદર 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ અને અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. સાથે જ 10થી 12 ફુદીનાના પાંદડા લીધા છે, તેને ઝીણા સુધારીને નાખી દઈએ. તમારી પાસે ફુદીનો ન હોય તો સ્કીપ કરી શકો છો, પણ હોય તો જરૂરથી એડ કરજો, આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે આની અંદર થોડાક મસાલા કરી લઈએ. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, ચપટી હળદર, અડધી ચમચી આમચૂર પાવડર, 1 ચમચી ચાટ મસાલો અને 5 ચમચી જેટલું સંચળ ઉમેરી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. આની અંદર આપણે સંચળ અને ચાટ મસાલો બંને એડ કર્યા છે, એટલે મીઠું બહુ સાચવીને એડ કરવાનું. તો જો ઝડપથી બની જતો અને એકદમ ટેસ્ટી એવો આપણો બટેટાનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તેમાંથી એક લુવો તોડી અને આની મોટી રોટલી વણી લઈએ. આપણે રોટલી જેવી વણતા હોય તેવું જ આનું વણવાનું છે, બહુ જાડું પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં. તો મોટી રોટલી વણ્યા પછી આપણે જે સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તે આની અંદર બરાબર ફેલાવી દઈશું. આખી રોટલીમાં આપણે બરાબર સ્ટફિંગને ફેલાવી દેવાનું છે. અને હવે આપણે આનો રોલ વાળી લઈએ. સાઈડની કિનારી ઉપર થોડુંક સ્ટફિંગ રહેવા દેવાનું, જેથી રોલ વાળતી વખતે બહાર ન નીકળી જાય. તો આવી રીતના રોલ વાળ્યા પછી હવે આપણે આના 1-1 ઇંચ જેટલા ટુકડા કરી લઈશું. તો આપણે અત્યારે aloo paratha bites બનાવી રહ્યા છીએ. જનરલી આલુ પરાઠા તમે આપો તો બાળકોને ઘણી વખત બોરિંગ લાગતું હોય છે, પણ કંઈક નવું હોય તો તેમને ખાવાની મજા આવે. તો આવી રીતના કટ કર્યા પછી આપણે હાથને સહેજ ઓઇલવાળો કરી લઈશું અને આને આવી રીતના દબાવી દઈએ. નીચે પણ સહેજ આપણે તેલ લગાડી લઈશું એટલે નીચે પણ ચોંટે નહીં. અને હવે આપણે આને શેકી લઈએ. તો તવાની ઉપર આપણે થોડુંક તેલ લગાડી લઈશું. અહીં પણ તમે ઘી લગાડીને શેકી શકો છો. અને તૈયાર કરેલા aloo paratha bites આની ઉપર મૂકી દઈએ અને મીડિયમ ફ્લેમ પર નીચેથી સરસ ક્રિસ્પીને બદામી થાય ત્યાં સુધી થવા દઈશું. આપણે આની અંદર ચોખાનો લોટ ઉમેરેલો હોવાથી એકદમ સરસ ક્રિસ્પી પણ થાય છે. તો આને પલટાવીને બીજી બાજુથી પણ થોડીક વાર માટે આપણે શેકી લઈશું. તો આ aloo paratha bites બાળકોને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એને એમ થાય છે કે કંઈક નવું આપ્યું છે મમ્મીએ. તો હવે આપણે આને નીચે લઈને સર્વ કરી દઈએ. અહીં મેં સાથે તૈયાર કરેલી ગ્રીન ચટણી મૂકી છે. તમે અહીં ચટણીના બદલે ટોમેટો કેચઅપ પણ મૂકી શકો છો. અને સાથે તૈયાર કરેલા આલુ બાઇટ્સ મૂકી દઈએ. તો એકદમ ટેસ્ટી અને ઝડપથી બની જાય એવા aloo paratha bites બનીને તૈયાર થઈ ગયા છે. તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે નેક્સ્ટ રેસીપી બનાવવા માટે અહીં ફરીવાર મેં એક મોટી વાટકી જેટલા મખાણા લઈ લીધા છે. હવે આપણે આને થોડીવાર માટે પલાળવાના છે. તો એક મોટા બાઉલની અંદર નાખી દઈએ અને આની અંદર ગરમ પાણી નાખીશું, જેથી 10 મિનિટની અંદર મખાના સોફ્ટ થઈ જાય. તો બધા જ મખાના ડૂબી જાય એટલું પાણી આપણે નાખવાનું છે. તો આને 10 મિનિટ રાખી દઈએ જેથી મખાના પલળીને સોફ્ટ થઈ જાય. અને ત્યાં સુધી અહીં મેં કેપ્સિકમ, ગાજર, આદુ અને મરચાં લઈ લીધા છે. આ બધાને આપણે ઝીણું ઝીણું સુધારી લઈએ.
તો અહીં મેં ગાજર અને આદુને ખમણી લીધું છે અને કેપ્સિકમ, મરચું અને કોથમીર ઝીણી સુધારીને લઈ લીધી છે. તો આ બધું સુધાર્યું ત્યાં સુધીમાં આપણા મખાના પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે હાથેથી એકદમ દબાવીને આને નીચોવી લઈશું અને એક બાઉલની અંદર આપણે લઈ લઈએ. બાઉલમાં નાખ્યા પછી આપણે હાથેથી બરાબર મસળી લઈશું. મખાના ગરમ પાણીમાં પલળવાથી એકદમ સરસ સોફ્ટ થઈ ગયા હશે. તો આને આપણે બરાબર મસળી લઈએ અને હવે આપણે જે શાકભાજી સુધારીને રાખ્યા હતા તે બધા જ આની અંદર એડ કરી દઈએ. તમે ઈચ્છો તો આની અંદર થોડુંક ઝીણું સુધારેલું ટમેટું અને ડુંગળી પણ એડ કરી શકો છો. હવે આની અંદર આપણે અડધીથી પોણી વાટકી જેટલું પનીર નાખી દઈશું, જેથી ખાવામાં એકદમ સરસ હેલ્ધી બની જાય. તો પનીર નાખ્યા પછી હવે આની અંદર આપણે થોડાક મસાલા કરી લઈશું. અડધી ચમચી શેકેલ જીરું પાવડર, અડધી ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તમે તમારી ચોઈસ પ્રમાણે આની અંદર મસાલા નાખી શકો છો. હવે બાઇન્ડિંગ માટે દોઢેક ચમચી જેટલો ચોખાનો લોટ નાખી દઈશું, જેનાથી બાઇન્ડિંગ પણ આવી જશે અને એકદમ સરસ ક્રિસ્પી કટલેટ બનશે. અને આ બધાને એકદમ મસળીને મિક્સ કરી લઈએ. આપણે મખાના ભીના હતા, ગાજરનું પાણી છૂટું પડશે અને પનીર પણ છે, એટલે સરસ બાઇન્ડિંગ આવી જશે. તો જે બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે હાથને ધોઈને સહેજ ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને અહીં મેં હાર્ટ શેપનું કટલેટનું મોલ્ડ લઈ લીધું છે. તમારી પાસે આ ન હોય તો તમે સિમ્પલ ગોળ અથવા તો ઓવલ શેપની કટલેટ પણ બનાવી શકો છો. આની અંદર આપણે થોડુંક મિશ્રણ નાખીને દબાવી દઈશું. બહુ જાડી આપણે નહીં બનાવીએ, જેથી બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી થાય. તો આવી રીતના આપણે આ બધી જ કટલેટ બનાવીને તૈયાર કરી લઈશું. તમે આડે દિવસે પણ જમણવારમાં આ કટલેટ બનાવી શકો છો ફરસાણ તરીકે, અથવા તો સાંજે ચા સાથે નાસ્તામાં પણ આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ ઝડપથી બની પણ જાય છે. તો આવી જ રીતના અહીં મેં બધી જ કટલેટ તૈયાર કરી લીધી છે અને હવે આપણે આને શેકી લઈશું. તો તવાની ઉપર આપણે થોડુંક તેલ લગાડી લઈએ. અગેન આને પણ તમે ઘીથી શેકી શકો છો. એક ચમચી જેટલું તેલ નાખ્યા પછી આપણે તૈયાર કરેલી કટલેસ આની ઉપર મૂકી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર થવા દઈએ. થોડીક વાર થાય એટલે આપણે આને પલટાવી દઈશું. તો ચોખાના લોટના કારણે એકદમ સરસ નીચેનું પડ ક્રિસ્પી બન્યું છે. તો આને પલટાવીને બીજી સાઈડથી પણ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને થવા દઈશું. તો જો આપણી કટલેસ બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આને નીચે લઈ લઈએ અને થોડીક ઠંડી થયા પછી આપણે આને લંચ બોક્સમાં ભરી લઈશું. અહીં મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે, તમે ગ્રીન ચટણી સાથે પણ આપી શકો છો. હવે એક કટલેસ તમને તોડીને પણ બતાવી દઉં કે અંદરથી એકદમ સોફ્ટ અને ટેસ્ટી અને ઉપર અને નીચેથી ક્રિસ્પી એવી આપણી હેલ્ધી કટલેટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે છેલ્લી રેસીપી બનાવવા માટે એક તપેલીની અંદર લગભગ અડધા કપ જેટલું આપણે પાણી લઈ લઈશું. તેની અંદર 2 ચમચી જેટલો ગોળ નાખી દઈએ અને આને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. આપણે ગોળનું પાણી બનાવવાનું છે, ગોળને ઓગાળવા માટે મૂકી દઈએ અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈએ. તો અહીં મેં એક કેળું લઈ લીધું છે, બહુ પાક્કું પણ નહીં અને કાચું પણ નહીં, એવું કેળું લેવાનું. તો કેળાની છાલ ઉતારીને આપણે આને ખમણી લઈશું. આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા બનાના પેનકેક્સ બનાવીશું, જે બાળકોને ખૂબ જ ભાવે છે.
તો અહીં મેં આખા કેળાને ખમણી લીધું છે. હવે આપણે જે ગોળનું પાણી બનાવીને રાખ્યું હતું તેને સાઈડમાં રાખી દઈએ. આપણે આને સાધારણ ઠંડુ થવા દેવાનું છે. મેં અત્યારે પંખો ચાલુ કરી નાખ્યો છે એટલે આ જલ્દી ઠંડુ થઈ જાય. હવે આની અંદર આપણે 4 મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કરી દઈશું. તેની સાથે 1 ચપટી જેટલી હું વરિયાળી એડ કરું છું, જેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે 5 ચમચી જેટલો એલચીનો પાવડર અને ચપટી જેટલો કાળા મરીનો ભૂકો એડ કરી દઈશું. અને આપણું પાણી પણ ઠંડુ થઈ ગયું છે, તો આ પાણીને આપણે આની અંદર એડ કરી દઈએ. સાવ ઠંડુ ન હોય તો ચાલે, પણ એકદમ ગરમ ન હોવું જોઈએ. તો થોડુંક પાણી એડ કરીને પહેલાં હું આને મિક્સ કરી લઈશ, પછી જરૂર મુજબ આપણે પાણી એડ કરીશું. તો જ્યાં સરસ મિક્સ થઈ ગયું છે, તો બાકીનું પાણી પણ આપણે આની અંદર એડ કરી દઈએ. બાળકોને સ્વીટ બહુ ભાવતું હોય છે, તો આ બનાના પેનકેક્સ બાળકોને ખૂબ જ ભાવશે. તો જે આ બધું મિક્સ થઈ ગયું છે અને હવે આની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે થઈને આની અંદર લગભગ 5 કપ જેટલું આપણે દૂધ નાખી દઈશું અને ફરીવાર આને મિક્સ કરી લઈએ. તો જો આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે, આ રીતની એની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો હવે આપણે એક પેનમાં થોડુંક ઘી લગાડી લઈએ. અહીં મેં નોનસ્ટિક પેન લીધું છે, પણ તમે લોખંડના તવામાં પણ આને બનાવી શકો છો, પણ ઘી થોડુંક વધારે લગાડવાનું જેથી ચોંટી ન જાય. તો 2 ચમચી જેટલું આપણે આ ખીરું પાથરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર થવા દઈએ. ઉપરથી થોડાક આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ, જેમાં અહીં મેં કાજુ અને બદામની કતરણ લીધેલી છે. તો થોડી વાર થાય અને સાઈડનો કલર બ્રાઉન દેખાવા લાગે એટલે આપણે આને પલટાવી દઈશું. નોનસ્ટિક પેન હોવાથી એકદમ સરળતાથી પલટી જાય છે. અને બીજી સાઈડથી પણ થોડીક વાર માટે આપણે થવા દઈએ. થોડીક વાર પછી આપણે આને પલટાવીને જોઈ લઈએ. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા આપણા બનાના અને ઘઉંના લોટના બનેલા પેનકેક્સ બનીને તૈયાર થઈ ગયા છે. આ બાળકોને ખૂબ જ ભાવે છે અને ખાવામાં પણ હેલ્ધી છે. તો આ પેનકેક્સને આપણે લંચ બોક્સમાં ભરી દઈએ. પેનકેક્સ સ્વીટ હોવાથી સાથે મેં રોસ્ટેડ મખાના મૂક્યા છે થોડાક. તો તમે પણ આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો આજની બધી જ રેસીપીમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી અને તમે કયા શહેરમાંથી મારા વિડીયોઝ જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની રેસીપીઓ ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.